અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં એક સ્વજનનું અવસાન થતાં ચક્ષુદાન તેમજ દેહદાન કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના તળાજા ખાતે 88 વર્ષીય ભીખાભાઈ નાથાભાઈ કોરાંટિયા દુનિયાને અલવિદા કરી ત્યારે તેમની ઈચ્છા મુજબ થયું છે. ભીખાભાઈ પટેલીએ તળાજાના તબીબોની સેવાથી પરિચિત હતા. આથી તેઓએ જીવતા જીવ લખી આપ્યું હતું કે પોતાના દેહ અને ચક્ષુ બંનેનું દાન કરજો. ગઈકાલે તેમનું અવસાન થતાં જમાઈ મુકેશભાઈ એસ પટેલ, જે બીએસએનએલના નિવૃત્ત કર્મચારી છે, તથા દીકરી ઇન્દુબેન એમ પટેલ, જે નિવૃત્ત શિક્ષિકા છે, તેઓએ પિતાની ઈચ્છા મુજબ કાર્ય કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સ્વર્ગસ્થ ભીખાભાઈ કોરાંટ ગાંધીવાદી વિચારધારા ધરાવતા હતા. રાજ્યની આશ્રમ શાળા, લોકભારતી સંસ્થાઓમાં શિક્ષક તરીકે ફરજ બજાવી જિલ્લાના આમલા સ્થિત ગ્રામ દક્ષિણામૂર્તિ સંસ્થા ખાતે પ્રિન્સિપાલ પદ સાથે સેવાનિવૃત્ત થયા હતા. કોઈપણ ચક્ષુદાન કરવા અથવા દેહદાન કરવા ઈચ્છા ધરાવતા હોય તો કોન્ટેક્ટ મારડિયા સાહેબ, મોબાઈલ નંબર 9426271860 તેમજ ડૉક્ટર હરેશભાઈ વાઘેલા, મોબાઈલ નંબર 9427752730 તેમજ અશોકભાઈ સગર 9725757555 ઉપર સંપર્ક કરી શકો છો.